દેવભૂમિ દ્વારકા જિલ્લાના અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા પ્રેરણારૂપ અભિયાન હાથ ધરાયા. 1 સપ્ટેમ્બરથી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં આપણી શાળા આપણું તીર્થ કાર્યક્રમો યોજાશે. અમારું વિદ્યાલય આપણું સ્વાભિમાન, સાંસ્કૃતિક જાગૃતિ, સ્વચ્છ શાળા સહિતના નવ કાર્યક્રમો થશે. અભિયાન પોસ્ટરનું વિમોચન જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના હસ્તે કરવામાં આવ્યું. શિક્ષક અને વિદ્યાર્થીનો સંકલ્પ સાથે આપણી શાળા આપણું સ્વાભિમાનના વિવિધ કાર્યક્રમો યોજાશે.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા ગુજરાતની તમામ શાળાઓની અંદર 1 સપ્ટેમ્બરના રોજ અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાન આ કાર્યક્રમ દરેક શાળામાં યોજવા જઈ રહ્યા છે. ત્યારે આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દેવભૂમિ દ્વારકા જિલ્લા યુનિટ દ્વારા આજના આ કાર્યક્રમનું પોસ્ટરનું વિમોચન કરવામાં આવેલું. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બેનશ્રીના વરદ હસ્તે આ પોસ્ટરનું આજે વિમોચન કરેલું છે.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.